અમદાવાદના બોપલ વિસ્તારમાં વીઆઈપી રોડ પર વિશ્વનાથ બિલ્ડરની સારથ્ય વેસ્ટ નામની કન્સ્ટ્રકશન સાઈટ પર લેબર કોન્ટ્રાક્ટર અને મજૂરોને માર મારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. બિલ્ડર દ્વારા પૈસાની ચૂકવણી ન થતાં મજૂરોએ કામ બંધ કર્યું હતું. આ સમયે ચાર જેટલા શખ્સોએ તમે કામ કેમ બંધ કર્યું, તમને ઉપરથી મારવાનો હુકમ છે તેવું કહીને લેબર કોન્ટ્રાક્ટર અને મજૂરોને ઢોરમાર માર્યો હતો. હાલ બંને ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે બોપલ પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા જાળવવા અને નાગરિકોની સુવિધા માટે અમદાવાદ ટ્રાફિક પોલીસે શાસ્ત્રી બ્રિજ અંગે અગત્યનું જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં બ્રિજના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાથી શાસ્ત્રી બ્રિજનો પીરાણા જંકશનથી વિશાલા જંકશન તરફનો ડાબી બાજુનો પુલ આજથી દસ સપ્ટેમ્બર સુધી સવારે અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવશે. શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થયો છે, ત્યારે સાતમી સપ્ટેમ્બર સુધી યોજાનારા આ મેળામાં ત્રીસ લાખથી પણ વધુ ભક્તો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવે તેવી સંભાવના જણાઈ રહી છે. હાલ મંદિરને જોડતા માર્ગો પર સંઘો જોવા મળી રહ્યા છે, ત્યારે ભાદરવી પૂનમના મેળા માટે તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે અને તમામ દર્શનાર્થીઓને સરળતાથી દર્શન થઈ શકે તે માટે તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.